જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે આપણે બેહું ચારી છે. આજે આવી ગયા ફુલઝર બાજુ, કેમ કે કાલે ઓલી બાજુ આપણે તોફાન બહુ કરતી બેહું, તો આજે મેં કીધું ફુલઝર બાજુ ચક્કર મારાવીને લાંબો પોલો, તો ઘડીક વાર ચરે અહીંયા. તો અત્યારે બેહું બધી ચરે છે નદીના કાંઠા પર. તો બધી જો આ બાજુ રખડતી રખડતી આવે છે પાછળથી અને આગળ નીકળવા માંડી ધીરે ધીરે. ગાયો અમારી પાછળ એકી રહીએ નહીં. જો રાધા ચડી ગઈ, સીધા ધોળા ધોળ જ આવે રાધા. રાધા ને ગોરી બે જ એવી તોફાની છે, જરાક ચૂક પડે એટલે સીધો ખેતરમાં ઢગલો માંડવાનો. માંડવી બધાની બગડવા માંડી છે, હાવ ઢગલા મોઢે થઈ પડી. અમુક ભાગો જો ઉગવા માંડ્યા છે, અહીંયા ઉગી ગઈ, અહીંયા ઉગવા માંડી. નીચે ઉતરાલ, બધી ઉતાર નાખી નીચે. આ એક ચડે ને તો પછી બીજી વાહે લગ બધું આવવા માંડે ચડવા. એના હિસાબે ને બધા નીચે રાખવા પડે ફરજિયાત. માંડવી જો કે થઈ તો મસ્ત છે, નીચલા ભાગમાં ધૂળનો ભાગ આવી શકે, બાકી ઉપર ધૂળ નથી આવે, કેમ કે ધોવાઈ ગઈ સારી. અને મોટા મોટા ડેડવા એ બધા ફાલમાં તો ફાયદો જ થાય જો રેવા દે તો. હજી હવે આ ઉપાડવા જો નીચે પાથરા બધે, કેમ કે બધે હળવા માંડી છે. હા, જોઈ લે ઢગલો આખો ખેતરનો. તો આપણી ભેહું છે ને બધી ચરાય છે અત્યારે, બધી ચરવાનું ચાલુ કર્યું, કેમ કે ભાગદોડ તો બહુ કરાય છે અને આપણે વધારે જવા દેવાનું છે નહીં આગળ ગામ બાજુ. એમાં થઈ ગયું છે એક નાનું મરણું, જે આપણી વાડીના પાડોશી છે ભાઈ, એનું જ છે. છોકરો વયો ગયો છે એક્સિડન્ટમાં, ભગવાન એની આત્માને શાંતિ આપે. અને આપણે ભાઈ હવાનો વીડિયો બનાવવાનું મન જ નહોતું, કેમ કે આપણો પાડોશી થઈ ગયા અને એક્સિડન્ટ થઈ ગયું હતું ગાડીનું, મોટરસાઇકલ ભટકાણી હતી આપણે પાછળ ફોર વ્હીલર આવે ને એમ, જે લાભ પાંચમના દિવસે જ એક્સિડન્ટ થયું હતું. તો એના હિસાબે છે ને ભાઈના માથામાં બહુ લાગ્યું હતું. તો કે મેં તે દી વીડિયો બનાવવાનો હતો આપણે ઝાખર પાટીએ સોમવારના દિવસે આપણે બનાવવાના હતા, પણ ના બનાવ્યું. એનું કારણ એ છે કે ભાઈ રોડ ઉપર લોહી એટલું પડ્યો હતો ને વાત જ ના પૂછો. આપણે મને હાલે એમ હતું નહીં, કેમ કે વીડિયો અહીંયા બની શકે એમ હતો નહીં. મોટરસાઇકલ હતી, મોટરસાઇકલ પાછળ જે ઠોકર દીધી છે ને, જો કે આગલા વીડિયો હું તમને દેખાડીશ ગયા પાટિયા પાસે, બીજે દિવસ આપણે વરસાદ થઈ ગયો, પછી રોડમાંથી લોહી એટલું ભર્યું હતું, માણસનો વિડીયો બનાવવાનું મન જ નહોતું થતું, હાવ એટલું હાવ ઓલું થઈ ગયું હતું. કેમ કે અત્યારે આપણે કાયમીનો વિડીયો બનાવીએ છે ને એટલે આપણે રહેવાતું નથી કાયમી. અને આમાં ને આમાં છે ને આપણે થોડુંક ભૂલવાની કોશિશ કરી ને આપણો પાડો એ થાય. એ ભાઈને અત્યારે હાવ હાલત, એકને એક દીકરો હતો, એટલે મહેરબાની કરીને જે ગાડીઓ હાંકો છે ને મોટરસાઇકલ રોડ ઉપર, તો ધીમી હાંકજો. કેમ કે આપણે તેથી ગાડીની હાલત ખાલી કાંઈ છે જ નહીં, કોઈ એમ કહે નહીં કે ભાઈ એમાં આવી હાલત થઈ શકે. કેમ કે એ ભાઈ લેવા ગયા હતા જમવાનું પાર્સલ હોટલે અને સાંજના થયું છે, તો એ ભાઈ ગાડી હાંકીને સીધી રોડ ઉપર ચડાવી દીધી હતી. રોડ ઉપર ચડાવી દીધી ને પાછળથી ફોર વ્હીલર આવતી હતી. ફોર વ્હીલર વાંક નહોતો, ભાઈનો વાંક હતો, ગાડી હાંકતો હતો ને બીજો ભાઈ, એનો ફોન ચાલુ હતો અને ફોન ચાલુ હતો ને પાછી ગાડી ઠોકર મારી પાછળથી ફોર વ્હીલર મારી, એટલે ગાડીમાં જરાય નુકસાન જ નથી થયું, ખાલી નંબર પ્લેટ પાછળની બેવડી વળી ગઈ, ટાયરમાં માથે વહી ગઈ હતી હાવ. અને ભાઈ છોકરો ઉલરી અને ગાડીના બોનેટ ઉપર આવ્યો એટલે માથામાં આવ્યો. 7થી 8 હેમરેજ થયા હતા માથાના, ઓપરેશન કરેલા હતા, દાખલ હતો ને કાલ સાંજનો જ વયો ગયો છે. તો અત્યારે એ આવી ગયા હશે લાશ. તો ગાડી હાંકવામાં બહુ ધ્યાન રાખવી પડે. અને આપણે જે સવારમાં કાંઈ ભેહું આપણે ફૂલઝર બાજુ લઈ આવી હોય ને, એટલી બીક લાગતી હોય ને હાવ, બેથી બે બે જણા ભેગા હોય ને તો છતાં માલ વચમાં પડે. ગાડી તમારે કંપનીમાં જવાની ઉતામળ હોય એ અમને ખબર હોય ભાઈ બધાને. આપણે 7 વાગે પહેલાં છોડતા ભેહું, હવે એને 8 વાગે છોડી છે. કેમ કે કંપનીમાં જવાવાળા છે ને એ વહેલા નીકળતા હોય, કેમ કે ટાઈમે પહોંચવાનું હોય એની. તો આપણે ભેહું એના હિસાબે ને મોડી છોડી થોડીક 8 વાગે કરી નાખી. હવે એમ સવારે 8 વાગે પછી ભેહું છૂટે ને તો શું છે, ટ્રાફિક ઓછી થઈ જાય. સવારમાં એટલી ટ્રાફિક હોય, સિંગલ પટ્ટી રોડ હોય અને ભેહુંની જાત એક એવી કે આપણે હાઈલા જતા હોય ને, ગાડી જે હાવ નજીક આવે ને ત્યારે બીજી ભેં વાહેથી મારે ને ઓલા ભાઈને પાડવાનું કરે. ઘણી ફેર એવું થયું છે કે ભાઈને પાડતા પાડતા રહી ગયા છે. જોકે પહેલાં જ કહી દે ભાઈ ધીરી રાખજો. અમુક પૂછે ભાઈ મારે કે નથી મારતી? આપણી ભેહુંની ટેવ હોય મારવાની, પણ મારતી ન હોય. પણ મારતી હોય ને ભેહું ખબર પડી જાય, એ ગાડી નીકળવા જ ન દઈએ. પહેલાં પૂછે કે મારે કે નથી મારતી, પણ ગાડી ધીમી હાંકવાની. કેમ કે આપણી જે હાઈલી આવતી હોય ને, આ પાડી કેમ હાઈલી આવે, હવે અહીંયાથી આવીને મારે એટલે ઓલી પાડી સીધી રોડની વચમાં જ પડવાની, એટલે લગાડી દે ગાંઠકનું વધારે. પછી કહો ભાઈ તમારો વાંક છે ભેહુંવાળાનો. ભેહુંવાળાનો વાંક ન હોય ભાઈ, ડોબાની જાત જ અઘરી થાય, નકટી જાતમાં હોય ને ડોબાની જાત હોય અને એ વચમાં જ પડે, ગાડી નજીક આવે ને ત્યારે જ પડે. એમ આપણે 10થી 12 ફેરા જોયું છે કે ભાઈને કંઈ ગાડી ધીરી હાંકજો, માલને દેખે ને એટલે એમ એને એમ કે લીવર મારીને ગાય ગાય નીકળી જાય, પણ લીવર નહીં મારવાની તૈયાર કાયદેસર કહીને તો લીવર ન મારાય.
લીવર મારો ને એટલે ગાડી અમુક અવાજ સાયલેન્સર એવું હોય તો ભડકી અને સીધું વચમાં પડે માલ, કાં ભાગે બધું, એક બે ભાગે ને એટલે બધી ભાગે આખો ઘેરો. તો એ ધ્યાન રાખવાની આપણે ગમે ત્યાં, કારણ કે સવારના આપણે મન થતું નથી વિડીયો બનાવવાનું, પણ ઘડીક વાર મેં કીધું મન ઓલું થયા રાખે, એના કરતાં મેં કીધું ને વિડીયો બનાવું. આવી રીતે આપણે માલની ધ્યાન રાખવાની ને ગાડી હાંકવામાં ધ્યાન રાખવાની વધારે. ને આપણે છે ને ગાયોમાં ભેહુંને ધોળપટ કરાવે. ને એક આપણું મન કાલનું લાગતું નથી, કેમ કે આપણે રતન છે ને હજી બીમાર પડી છે, હાવ કન્ડિશન ખરાબ થઈ ગઈ છે. છે જરી પણ જ્યાં સુધી શેરી ના છૂટે ને ત્યાં સુધી એને કાંઈ ફેર પડાવવાનું નથી. નથી ઓગારવાયરું નથી, ખાલી છાણ થોડું કર્યું ને પેશાબ કર્યું છે બસ. કેમ કે આપણું મન હાવ લાગે જ નહીં, કેમ કે એના રતન જ છે. આપણે ગમે એ ગાય હોય આપણા માટે એ મોંઘું રતન જ છે, ભલે દેશી કાંકરે એ જ ન જોવાનું, હાકલ પડે ને તો આવી જ આવી જોઈએ. જે આપણે આ ઉદાસ થઈને ઊભી છે ત્યાં દેખાય છે, મંગુ ઉદાસ થઈ ગઈ છે, કેમ કે આપણે ખબર છે એની દીકરી માંદી છે. હા પણ જો લ્યો, આ પણ ઉદાસ છે. આ મન નથી લાગતું કોઈનું, મારે તો વધારે ના લાગે, કેમ કે મને વાલી એટલી વાત ના પૂછો એની. હું ગાયો ગમે હોય ગાયોને વાઘ આવે ભાગે, જો અત્યારે આ બાજુ આવું ને એટલે જેટલી ભેહું નથી ધોળવતી ને એટલી મને ગાયો ધોળવે. ગાયો ધોળવે એટલે બીજી રીતની ગાયો જાય ક્યાં, ખેતરમાં જ ચરવા જાય, હેઠા પર ચરવા જાય, લીલું ડૂચું વધારે દેખે ને અહીંયા, ને લીલા ડૂચામાં આપણે જવા દેવાના હોય તો ધરાહટી પહોંચી જાય. કોઈક વાડીવાળો કહે એના કરતાં આપણે પહેલાં જ હાંકી લઈ. અમુક ટાઈમ એવું થાય કે ગાયો એની રીતે રખડતી હોય ને હું ભેહુંને પકડીને ઊભો હોય એક જગ્યાએ. અને અત્યારે ગોરી છે, તમને દેખાડું, ગોરી જોવાય નહીં જડે, કેમ કે ગોરી નીકળી ગયા છે આડોરી, ગોતવી જ પડશે ને. અને અત્યારે ગઈ હશે એ લગભગ આ બાજુ પાછી ભાગી ગઈ. ત્રણ ફેરા હું વારીને આવ્યો છું, કેમ કે આપણે હવે મગજ આપ કંઈ ઠેકાણે ના રહીએ પછી. એવો ગોરી સામે નીકળી ગઈ, બાવર પાસે ચરે છે. હમણાં હાકલ પડશે ને એટલે એ પાછી એવી ભાગશે બીજી રીતની. ગોરી વર તો પાછી હર, જો હાકલ પડે ભાગી આવે, ખબર છે કે હવે મારો વાઘ છે અહીંયા, અને એને માર પડશે ને અત્યારે, મારવી નથી પણ મારે ને તો એ હમણાં ને 15 મિનિટમાં પાછી તમે બોલાવશો ને એટલે એ આવશે, કેમ કે એને ખબર છે મારો વાઘ છે, હું ભાગું છું ઊંધી. લાકડી અડે એટલે ખબર પડી જાય કે માર વાઘ વગર મારતો નથી કોઈ, એના જેવું છે. અને અત્યારે અડધી ભેહું પાણીમાં પડવા માંડી, અડધી ચરવા માંડી.
આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઉં હું, કેમ કે વધારે ઉતારવાનું મન થતું નથી, કંટાળો આવ્યા રાખે છે આપણે. આ આપણી એક જ એવી છે, ધોળવી ધોળવી હા થકવી દીધા છે, બધું ભાગે દોડ જ કરવાની. ને આપણી બીજી એક ભેંસ છે ને હીટમાં છે ને, એટલે પાડો આજ ભેંને વારવાનું કરશે. ભીખલી તો આપણે ફરી ગઈ કાલે. એક જો ઓલી મોટા શિંગડાવાળી ઊભી છે ને, એ હીટમાં છે. આજે હે ને નાકરે નથી વીટવા દીધી, કેમ કે ભાઈ ભાગ્યો જાય છે, તો થોડીક ઉપાડો છે એનો. કેમ કે આપણે ભમર કાઢી નાખી, મેં નાકર તોડે નહીં, પણ નાકર વીટવા જ નથી દેતો ભાઈ. બતો હાલા હાલ. અત્યારે નાકર છે ને જરાક વીટવા દીધી, એક આટીને બીજી આટીમાં પૂરું હાવ. હા, નાકર મોઢા અંદર આવી જાય, ખાધા રાખે પછી. હવે બધી રખડશે. અને આપણી જો આ ભેં હીટમાં છે, હવે થાવી હવે થાય ન કર, કાલે થાહે હજી. તો આપણી રતન છે ને અત્યારે ચરવાનું, હવે રોટલી ખાઈ છે. કાલે સવારની એમને એમ છે, કેમ કે ખાવામાં કાંઈ રવ જ નથી કરતી જરાય. ભૂકો નાખ્યો તો ભૂકો થોડો ઘણો ખાધો ને બાકી બીજી ખાઈ ગઈ ગાયું. આ ઢીલી ઢપ થઈ ગઈ છે. હા તો હાલ ભાઈ, હાલ ઊભી થા બેટો, હાલ બેટા, હાલ ભાઈ હાલ. કાલનો અત્યારે જ રોટલી ખાવાનું ચાલુ કર્યું છે, કેમ કે આજ બીજો દિવસ થવા આવ્યો છે. ઝેરી જીવડો છે ને થોડોક વહમો બહુ લાગે, જો કે ડૉક્ટર બોલાવ્યા હતા પણ ડૉક્ટર આવી નથી આવી આજે. કેમ કે શું છે કે ઇન્જેક્શન મરાવી દે ને તો થઈ જાય, ઇન્જેક્શન મરાવે ને તાવ વહે.